નમસ્કાર, શ્રીજી રસોઈમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. તો ચાસણી કર્યા વગર, માવા કે મિલ્ક પાવડર કે કન્ડેન્સ મિલ્કના ઉપયોગ વગર આજે આપણે એકદમ સુપર સોફ્ટ ટોપરા પાક બનાવીશું. એકદમ સરળ રીત અને સચોટ માપ સાથે બનાવેલી રેસીપી છે. તો ચલો બનાવવાનું શરૂ કરીએ. તો સૌપ્રથમ જાડા તળિયાવાળી કઢાઈમાં આપણે 500 ml જેટલું ફૂલ ફેટ મિલ્ક લેવાનું છે. ફૂલ ફેટ મિલ્ક એટલે ગરમ કર્યા વગરનું કે મલાઈ કાઢ્યા વગરનું દૂધ. તો દૂધને જે છે આપણે ગરમ કરી લઈશું. ફૂલ ફેટ મિલ્ક છે એટલે વચ્ચે વચ્ચે ચલાવતા રહેવાનું, જેથી કરીને તળિયે જે છે એ દૂધ ચોટે નહીં. તો ટોપરા પાકની એકદમ ઇઝી રેસીપી બતાવેલી છે. લગભગ 30 જ મિનિટમાં થાળી ભરીને ટોપરા પાક એકદમ ટેસ્ટી તૈયાર થઈ જશે. તો સરસ એકાદ ઉભરો આવી જાય એટલે હવે આ દૂધમાં આપણે 1 કપ જેટલી ખાંડ ઉમેરવાની છે. તો દૂધને જે છે આપણે વધારે નથી ઉકાળવાનું, એક ઉભરો આવશે ત્યારબાદ આપણે ખાંડ ઉમેરી દઈશું. તો ટોપરા પાકની એકદમ સરળ રેસીપી બતાવેલી છે, તમે એકવાર આ રીતે બનાવજો, બહુ જ ટેસ્ટી બનશે. જો તમને આજની આ રેસીપી ગમતી હોય તો વિડીયોને લાઇક ચોક્કસથી કરજો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. બાજુમાં આપેલું બેલનું બટન જરૂરથી પ્રેસ કરજો, જેથી કરીને આવી જ રેસીપીના નોટિફિકેશન્સ તમને સમયસર મળતા રહે. તો ખાંડ ઓગળી જાય ત્યાં સુધી આપણે આ મિશ્રણને જે છે એ સરસ ઉકાળવાનું છે. ખાંડ જે છે એ સરસ ઓગળી ગઈ છે. હવે આપણે આમાં 200 ગ્રામ જેટલો, જે કપના માપ પ્રમાણે 2.5 કપ જેટલો જે છે એ નારિયેળનો પાવડર ઉમેરીશું. તો સૂકા ટોપરાનું છીણ જે છે એ માર્કેટમાં ખૂબ જ સરળતાથી મળી જાય છે. અહીં જો તમને તાજા ટોપરાનું છીણ ઉમેરવું હોય તો તમે એ પણ ઉમેરી શકો છો, પણ સૂકા ટોપરાથી બનાવવું જે છે એ ખૂબ જ સરળ થઈ જાય છે. તો સરસ આપણે મિક્સ કરી લઈશું. તો આ ટોપરું ઉમેરશું ને એટલે આ મિશ્રણ જે છે ને આપોઆપ ફટાફટ ઘટ થઈ જશે. હાઈ ફ્લેમ ઉપર અથવા તો મધ્યમ ગેસની આંચ પર ચલાવતા ચલાવતા તળિયે ચોટે નહીં એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું અને આપણે આ મિશ્રણ જે છે એ કૂક કરવાનું છે. અહીં જો તમને કોઈ કલર ઉમેરવું હોય તો તમે કલર પણ ઉમેરી શકો છો. આજે આપણે એકદમ નેચરલ ટોપરા પાક બનાવી રહ્યા છીએ. તો બધું જ સરસ જે છે આપણે મિક્સ કરી લઈશું અને મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર આ મિશ્રણ જે છે આપણે કૂક કરીશું, જેથી કરીને ફટાફટ આ ટોપરા પાક જે છે એ બની જાય. 1 ટીસ્પૂન જેટલો એલચી પાવડર ઉમેરવાનો છે. કોઈ પણ મીઠાઈમાં એલચી પાવડર ઉમેરીએ એટલે મીઠાઈનો સ્વાદ જે છે એ બમણો થઈ જાય છે. જો તમને આ મિશ્રણથી ટોપરાના લાડુ બનાવવા હોય તો તમે લાડુ પણ બનાવી શકો છો. આજે આપણે થાળીમાં સેટ કરી અને ટોપરા પાક બનાવવાના છીએ.
તો તમે જુઓ કે મિશ્રણ જે છે એટલે કેટલું ફટાફટ જે છે એ ઘટ થઈ જાય છે. હજી આપણે આ મિશ્રણને જે છે એ કૂક કરવાનું છે. એકદમ ઘાટું ન થઈ જાય અને તળિયે ઘી જે છે છૂટું ના પડે ત્યાં સુધી આપણે આ મિશ્રણ જે છે એ કૂક કરીશું. તો અહીં આપણે ઘી, માવો, મિલ્ક પાવડર, કન્ડેન્સ મિલ્ક કંઈ જ ઉપયોગમાં નથી લેવાના. દૂધ ઉપર જે મલાઈ આવે એ 2 ટેબલ સ્પૂન જેટલી મલાઈ ઉમેરવાના છીએ. આ મલાઈ ઉમેરવાથી ટોપરા પાકનો સ્વાદ જે છે એકદમ રોયલ આવે છે, માવાનું કામ આપે છે મલાઈ. તો સરસ આપણે મિક્સ કરી લઈશું. તો મિશ્રણ ઘાટું થાય અને લગભગ બધું જ દૂધ જે છે એ કૂક થઈ જાય ત્યારબાદ જ આપણે એન્ડમાં મલાઈ ઉમેરવાની. 2 ટેબલ સ્પૂન જેટલી ઉમેરેલી છે. તમને જો માવાનો વધારે પડતો સ્વાદ ગમતો હોય તો તમે આનાથી વધારે મલાઈ પણ ઉમેરી શકો છો. મલાઈ લગભગ દરેક આપણા ઘરમાં મળી જ આવે છે. દૂધ ઉપર જે છે જામે છે એ જ મલાઈ ઉમેરેલી છે. તો તમે જોશો કે મિશ્રણે જે છે એ તળિયું છોડી દીધું છે, પણ એકદમ સરસ બાઇન્ડિંગ નથી આવ્યું. બધું મિશ્રણ જે છે ને અત્યારે છૂટું છૂટું છે. આપણે ત્યાં સુધી કૂક કરવાનું છે જ્યાં સુધી આ મિશ્રણ જે છે એક લોટ જેવું ન બની જાય. તો તમે જુઓ તળિયામાં સરસ જે છે એ ઘી પણ છૂટું પડે છે, દેખાય છે તળિયામાં જે છે હળવી હળવી શાઇન આવી ગઈ છે. તો ચલાવતા ચલાવતા આપણે આ મિશ્રણ જે છે એ કૂક કરવાનું છે. જેમ આપણે આગળ વાત કરી, તમને આમાં કોઈ પણ કલર ઉમેરવું હોય તો તમે કલર પણ ઉમેરી શકો છો. બાળકોને કલરફુલ કોકોનટ બોલ્સ જે છે વધારે પસંદ આવતા હોય છે. તો તમે જુઓ કે એકદમ સરસ લોટ જેવું બાઇન્ડિંગ આવી ગયું છે અને સરસ ઘી પણ છૂટું પડી ગયું છે. હવે ગેસની ફ્લેમ આપણે ઓફ કરી દઈશું અને ઘી લગાવેલી થાળીમાં આ મિશ્રણને જે છે એ ઢાળવાનું છે. તો આજે ઉપર ચાંદી વરખ કે કશું જ નથી લગાવેલું. તમારી પાસે ચાંદી વરખ હોય અને ઉપર તમને લગાવવું હોય તો તમે લગાવી શકો છો. તવીથા કે પછી ઘી લગાવેલા વાટકાના તળિયાની મદદથી આ મિશ્રણને જે છે આપણે સરસ ઇવનલી સ્પ્રેડ કરી દેવાનું છે. 2 કલાક રેસ્ટ આપવાનું છે, ત્યારબાદ જ આપણે આના પીસીસ બનાવીશું. તો ટોપરા પાક જે છે એક તો ફટાફટ બની જાય અને લગભગ નાનાથી લઈ મોટા દરેકને ભાવતું જ હોય છે. તો 2 કલાક પછી આપણે આમાં કટ લગાવી લઈશું. તમે જુઓ એકદમ ઉપરથી ડ્રાય થઈ ગયું છે. તો મનગમતા આકારમાં આપણે કટ લગાવી લેવાના છે. તો કોઈ પણ ચાસણી કર્યા વગર, માર્કેટથી વધારે વસ્તુ ખરીદ્યા વગર ખૂબ જ ઓછા ખર્ચમાં બની જાય એવો ટોપરા પાક જે છે એ રેડી થઈ ગયો છે. આશા રાખું છું તમને આજની આ રેસીપી પસંદ આવી હશે, ઉપયોગી લાગી હશે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.